મિત્રો, આજે આપણે એક ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ, તો જે ખેડૂત મિત્રો આપણી સાથે છે તો એમની સાથે વાત કરીશું. નમસ્કાર, શું આપનું નામ?
નમસ્કાર. ગુલાબભાઈ.
ગુલાબભાઈ, ગામ?
પીપળિયા રાજ,
પીપળિયા રાજ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી લાગે.
વાંકાનેર, જિલ્લો મોરબી.
ઓકે, તો ગુલાબભાઈ, તમે આ મરચી વાવો છો, તો આ મરચીમાં શું ટ્રીટમેન્ટ આપી છે જેના કારણે આટલું બધું સરસ મરચાઈ બેઠા છે, ક્વોલિટી સારી છે, અને શું તમારી ટ્રીટમેન્ટમાં વિશેષ શું હતું?
હા, એ અંદાજથી સાહેબ છે ને મહાલાભનું મને ઊનની સાલમાં ઘણું ગુણવત્તા મળી, એમ કે ઘણું સારું, એમ કે ફાયદો.
બરાબર. મહાલાભ ક્યારે શરૂઆત ક્યારથી કરી તમે?
શરૂઆતમાં એટલે આશરે બે એક મહિના જેવું મરચીનું બી મિલ્યા હતા, બે મહિનાની થઈ આવડી આવડી અને ચાલુ કરી દીધું હતું.
હા, બરાબર બરાબર. તમે એકડે એ ટાઈમે કેટલું આપતા હતા?
ત્યારે એકડે પાંચ કિલો છે,
બરાબર. અને અત્યારે હવે એકડે કેટલું આપો છો?
અત્યારે એકડે નવ કિલો જેવું દઈ દે, આઠ નવ દસ કિલો,
બરાબર. અને અત્યાર સુધી કેટલી વખત આપ્યું હશે?
પાંચથી છ વખત આપ્યું છે.
પાંચથી છ વખત અત્યાર સુધી એમને આપ્યું છે. અને જે તમે આપ્યું છે આ મરચીમાં અને જ્યાં નથી આપ્યું બીજા ફિલ્ડમાં, ત્યાં તમને શું ડિફરન્સ, તફાવત શું લાગ્યો છે?
હા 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 એમાં સાહેબ તફાવત એટલે ફ્લાવરિંગ જ આટલું નથી એમાં.
બરાબર. આમાં જે ઉપર ફ્લાવરિંગ જે સેટ દેખાય છે અને એમાં ફ્લાવરિંગ નથી, અને ફ્રૂટમાં એટલે મરચાંમાં શું ડિફરન્સ લાગે છે?
હા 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 એટલું એમાં ફ્લાવરિંગ નથી નથી. હા, મરચાંની આની ક્વોલિટી બહુ સારી થાય છે, સારી થાય, લાઇટિંગ સારી, વજનમાં બધી રીતનું, અને ભાવ યાર્ડમાં આનો વધારે આવે છે, વધુ મળે.
ક્વોલિટી સારી, એટલે લાઇટિંગ સારી, વજન વધુ, આનો વધુ મળે છે. બહુ સરસ, બહુ સરસ. તો બીજા ખેડૂતને મરચીના તો બધા જ આપણા ગુજરાતમાં મોટાભાગના એરિયામાં મરચીનું વાવેતર થાય છે, તો એ ખેડૂતને તમારે સંદેશ તમારા તરફથી આપવો હોય તો શું આપી શકો?
હા, એમને આ મહાલાભનું સાહેબ છે ને મને રિઝલ્ટ બહુ સારું મળ્યું હોય તો મહાલાભનું તમે કહી શકો કે ગમે ત્યારે આપણા નંબર ફોન કરી ભલે કરે.
બરાબર. આપનો નંબર ખેડૂતને અમારે જણાવી દો.
મારો નવ્વાણું નવ છ્યાસી ઓગણચાલીસ ચાર બાર.
Okay, thank you Gulabbhai.